આજે પણ નારી સ્વતંત્રતાની ફક્ત ને ફક્ત બોગસ વાતો જ થાય છે અમદાવાદમાં. આજે હું વાત કરવા આવી છું એક 19 વર્ષની દીકરી કે જે એક બિલ્ડિંગની લિફ્ટમાં જઈ રહી હતી અને ત્યાં જ એ દીકરી પાસે એક પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે PI Barkat Ali Chavda નામના વ્યક્તિ અંદર આવે છે અને સગીરા સાથે ખરાબ અડપલા કરે છે. કેવું લાગે આજ જોઈને? જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ અને આપણને મુશ્કેલી પડે મિત્રો, તો આપણે ક્યાં જઈશું? Police station. Police station જવાની જગ્યા લાગે છે તમને સેફ હોય દીકરીઓ માટે? રક્ષક જ ભક્ષક બની ગયા છે આપણા. દીકરીએ હિંમત કરીને અભયમને ફોન કર્યો અને પોલીસને બોલાવી લીધી. પણ મને તો એવું લાગે છે કે હવે અમદાવાદ પણ દિલ્હી અને મુંબઈની હરોળમાં ક્યાંય દૂર નથી. દિલ્હી જેવી ઘટનાઓ અમદાવાદમાં જોરદાર બની રહી છે. અહીંયા પણ હવે દીકરીઓ સેફ નથી. જ્યારે દીકરીઓ સ્કૂલે જતી હોય, કોલેજ જતી હોય કે પછી એ નોકરી કરવા જતી હોય કે લેડીઝ ઘરની બહાર કોઈ કામથી નીકળતી હોય અને એ પોતાના ઘર તરફ જતી હોય, ફક્ત લિફ્ટમાં જ એ આવી રીતે સેફ ના હોય તો બીજી તો એવી કઈ જગ્યા છે કે દીકરીઓ બહેનો આપણી સેફ રહેશે? તમને એવું નથી લાગતું કે આની ઉપર કડક કાયદા લેવા જોઈએ, કડક પગલાં લેવા જોઈએ? પણ હજી પણ મને એવું ક્યાંક લાગે છે કે આપણો કાયદો જે બચાવવાના કાયદા છે એ વધારે સ્ટ્રોંગ છે અને આ વ્યક્તિ મને ખબર છે કે ગમે તે રીતે છૂટી જ જશે. પણ જો આને જોરદાર સજા આપવી જ જોઈએ, જેનાથી આવા બીજા ફરતા લોકો કે જે આવી રીતે સગીરાઓને હેરાન કરે છે, આવા દુષ્કર્મો કરે છે, એ લોકોને પણ અંદર આવી રીતે કોઈ જ મોકો ના મળે, આવી ઘટના બનતી બંધ થઈ જાય અમદાવાદની અંદર, તો આપણે પગલાં લેવા જોઈએ. અને હું તો કહું છું દીકરીઓ અને બહેનોએ પણ જોરદાર હોશિયાર થવાની જરૂર છે, આવા લોકોનો સામનો કરવાની જરૂર છે. જો ઘટના બને તો તમારે તરત જ જાણ કરવી જોઈએ. અને હા, એ માટે લેવાતા પગલાં, તમે ડાન્સ કરો છો ને એના બદલે તો તમે કરાટે શીખો, તમે એવું કંઈક કરો કે જે તમારી જીવને સતત કામ લાગે, તમે તમારો બચાવ પોતે કરી શકો. તો બધી જ દીકરીઓને બહેનોને મારી એ વિનંતી છે કે કંઈક નવું શીખે અને આવી રીતે પોતાનું રક્ષણ કરી શકે. અને હા, આવા લોકોને તો સાચે જ સજા થવી જોઈએ, પછી એ ન્યાયાધીશ હોય કે પોલીસવાળો પોતે હોય કે અમદાવાદનો કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, તો જ અહીંયા દીકરીઓ અને બહેનો સેફ રહેશે. નહીં તો પછી મને નથી ખબર કે આવનારા સમયમાં દીકરીઓ અને બહેનોનું શું થશે.